પહેલું વસ્તુ તો એ છે કે જ્યારે જ્યારે માહિતી નિયામકની અધિકારીના જે ફોર્મ ક નમૂનામાં આપણે માહિતી માગીએ છીએ કે ભાઈ ગવર્મેન્ટે, Gujarat ગવર્મેન્ટે ક્યારે લીઝ ઉપર જમીન આપી ને કેટલાની લીઝ પૂરી થઈ છે, એ લીઝના બોર્ડ લગાડો, જ્યાં સોલ્ટ વર્ક છે એના બોર્ડ લગાડો, આવું અધિકારીઓ તરફથી કહેવામાં આવ્યું છે.
જી જી હા,
પણ અમે જ્યારે માહિતી માગી છે ત્યારે મામલતદાર કચેરી દ્વારકામાંથી એવા જવાબ અમને સબમિટ થયા છે કે અહીં રેકોર્ડ ઉપલબ્ધ નથી, અમને એમ ઓફિસમાં તપાસ કરતા મળેલ નથી અને મળી જતા સમય લાગશે તો અમે તમને સુપ્રત કરશું.
એટલે લીઝ ઉપર આપેલી જમીનના રેકોર્ડ ઉપલબ્ધ નથી.
ના, એ રેકોર્ડ ઉપલબ્ધ નથી.
શાબાશ શાબાશ.
Gujarat ગવર્મેન્ટે જે તે સમયે ગેઝેટ બહાર પાડી અને છ ગામની જમીન સંપાદન કરેલી હતી, આડતરા, આરંબડા, પાડલી, સુરજકરાડી, ભીમરાણા અને મોજબ. હવે આ બધાની જમીન સંપાદન કરીને મીઠાપુર નામનું એક એકમ બનાવ્યું. એ એકમની અંદર અનેક જાતના નિયમો હશે કે ભાઈ અહીં રોજીરોટી આપવી, દવાખાનાની સુવિધા આપવી, પબ્લિકને જે કંઈ સુખ સુવિધા મળતી હોય મળે. હાલની ઘડીએ આ પરિસ્થિતિ આવી છે કે અમારો જગતનો તાત ખેડૂત જ દુઃખી છે, પ્રજાના સુખાકારીનો કોઈ સુવિધા નથી, દવાખાનાની કોઈ સુવિધા નથી, પાણી બંજર બન્યા છે. આજે નર્મદાના જળ ઠીક છે, ગામો ગામ આવે છે કે નથી આવતા એ તો પબ્લિકને ખબર. નળથી નગરપાલિકામાં કે પંચાયતથી સુવિધા આપવામાં આવે છે. બાકી અમારા પોતાના બોર અને કુવા અને તળાવોના પાણી તો એકદમ ખારા થઈ ગયા છે, એ ઉપયોગમાં આવતા નથી. તો ખેતીની જમીન કઈ રીતે વાવેતર કરી શકે ખેડૂત અને કઈ રીતે એમાં ઉગી શકે?
અને વળતર કોઈ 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 આપે છે ખરી?
અને કોઈ જાતનું કદાચ કોઈ ખેડૂએ માગણી કરી હોય સરકારમાં અને કંપનીએ વળતર આપાવી હોય કે આપી હોય તો એ મારા ધ્યાનમાં આવ્યું નથી, પણ લગભગ ખેડૂતને કોઈને મળેલ નથી.
જસલભાઈ, જસલભાઈ, કોઈને કોઈને વળતર આજ સુધી?
આજ દિવસ સુધી કોઈ ખેડૂત કહેતો નથી કે વળતર, કારણ કે વળતર આપ્યું હશે તો પચાસ ખેડૂતનું ખેતર બગડ્યું હોય ને, મેં પાંચ જણાને આપ્યું હોય, પિસ્તાલીસ જણાને તો નથી જ આપ્યું,
આવો તમે બે આવી જાઓ ને. હા હા, એટલે પચાસ ને બગડ્યું હોય તો પાંચ ને આપ્યું હોય અને એ પૂરતું આપે છે?
પાંચ ને આપ્યું હોય. પૂરતો આપે કે ના આપે એ ખબર નથી, પણ લગભગ મારા હિસાબથી અંદાજ એવું છે કે આપ્યું નથી વળતર. આજે તમને ખેતર એવા દેખાણો કે ખેતર ખારા થઈ ગઈ. હું જે ગામની અંદર વર્ષો પહેલા ગ્રામ વિકાસ ટ્રસ્ટની અંદર કામ કરતો, જૂની ત્રેવા, ત્યાં બે તળાવ હતા, એ મીઠા પાણીના લહેરાતા હતા, બોલો અત્યારે ખારા થઈ ગયા. ત્યાં છે ને, ત્યાં આખું એને એ જે જ્યાં કંપનીનો પ્રોજેક્ટ છે ને એની ખારાશ ધીમે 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 Okhamandal તરફ આમ વધતી જાય. તો Okhamandal એક ટાપુ છે સાહેબ, એ કાંઈ બહુ વિસ્તાર મોટો નથી, ડાર્ક ઝોન એરિયા છે, બેતાલીસ ચાલીસ ગામનો. હવે ફરતો આ બાજુ દરિયો છે અને પાછો આ લખે ને શું કરજો, આ વિઝિટર આવે, પ્રદૂષણ બોર્ડ વાળા આવે, તો આ લોકોની આગી મોનોપોલી એવી છે કે કંપનીની ચાર પાંચ કિલોમીટરની અંદર એ પ્રદૂષણ ઓછું છે. જો તમે આ બાજુ જાઓ તમને ગાર્ડન દેખાશે, એટલે વિઝિટર તમે આવ્યા તો તમને એમ થાય કે ના ના કંપની પ્રદૂષણ તો નથી કરતી, આ ગાર્ડન છે, બરાબર.
કોના
પણ એના આગળના જે જ્યાં વિઝિટર જ્યાં વિઝિટર જાય નહીં ને ત્યાંથી જ પ્રદૂષણ ચાલુ થાય. આ આખો કાંઠો તમે આમ આ મીઠાપુરથી લઈ લ્યો, આમ છે ઓખામઢી સુધી બધા પાણીના ક્યારા એના છે. પ્રોજેક્ટ આખું એનું છે. હવે ત્યાંથી જીપ્સન પકવે અઢાર બોમી. તમને વાત કરું, આ હવે કથુંબાનો રણ, ચરકલાનો રણ, ત્યાં પાણી ફિલ્ટર કરે, દરિયાનું પાણી ફિલ્ટર કરે, ફિલ્ટર થઈ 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 ક્યારામાં નાખે, બરાબર.
હમ હમ
પછી એ એ ક્યારામાંથી પમ્પિંગ કરીને બીજા ક્યારામાં નાખે, બીજા ક્યારામાંથી પમ્પિંગ કરીને ત્રીજા ક્યારામાં નાખે. એટલે આમ ક્યારા ફરતા જાય ને એમ આ દરિયાના પાણીનું બોમી વધતું જાય, બરાબર.
બ્રોમિન.
બોમિન બ્રોમિન વધતું વધતું જાય. એટલે એ એ શું કરે, સિત્યાવીસ બોમીનું પાણી થાય ને ત્યારે અહીંયા એને ખથુંબાથી શિફ્ટ કરે સામરાસર.
હમ
હવે સામરાસર અહીંયા મીઠું પકવે, પછી સામરાસરથી શિફ્ટ કરે અહીંયા ભીમરાણ, ત્યાં મીઠું પકવે.
હમ હમ
ત્રીસ એકત્રીસ બોમીએ તો મીઠું થઈ જાય. અને એ પાણીની લાઈનો પાંચ લાઈનો જમીનમાં દાબેલી છે, ખેડૂતની કોઈ મંજૂરી નહીં, ખેડૂતના ખેતરમાંથી દાબેલી છે. ઉપરથી એરવાલમાંથી પાણી નીકળે ખારું, અઢાર સિત્યાવીસ બોમીનું ખેતર ખેડૂતના ખેતરમાં જાય, કોઈ સાંભળે નહીં. અત્યારે મુરવલની અંદર છે હાલમાં અત્યારે. અને એ રજૂઆત કરીએ અને બહુ જ લીગલી પ્રોસેસ કરીએ તો ઉપરથી શું જવાબ આવે કે આ Okhamandal છે ને દરિયા કિનારો છે, એટલે દરિયાની ખારાશને કારણે ખેડૂતની જમીન ખારી થાય છે. હા, કંપનીને લીધે નથી થતી. હવે Okhamandalનો જો Okhamandalનો દરિયો એટલો સાહેબ દુશ્મન હોય તો Gujarat ની અંદર સોળસો કિલોમીટરનો દરિયો કિનારો છે. માંગરોળ, વેરાવળ, પોરબંદર, નવસારી. અને નવસારી તો એ એક ધાનની ખેતી થાય છે, અહીંયા તો આંબા અને ચીકુ થાય છે. અને નવસારીથી દરિયા કિલોમીટર ફક્ત દસ કિલોમીટર છે.
અને તમારે પેલા ક્યાં આ તકલીફ હતી?
આ ક્યાં હતી? પણ પેલા સમૃદ્ધ જ હતું ને Okhamandal, ખેતી હતી જ.
હતી પેલા?
પણ આ તો અમને દરિયો નથી નડતો, અમને આ તોતિંગ ટાટા કંપની રાક્ષસી કંપની નડે છે. અને આનો મેનેજમેન્ટ સ્ટાફ બધો ડાયર, ડલહોજી ને કરજલ જેવો છે, જે અંગ્રેજ ઓફિસરો હતા. એની આખી વૃત્તિ જ એવી હતી કે પહેલાં એનું જમીન બગાડો તો આ જમીન વેચશે, કે જમીન વેચશે તો આપણો કંપનીનો ગ્રોથ થશે. તો તો અમને અહીંના સ્થાનિક માણસો રોજગારી ના આપે. જો એની ખેડૂતોની દયા આવતી હોય તો તો અહીંના બોન ઉપર લેવાતું હોય તો Okhamandal બહાર ના લઈએ. પરમેનન્ટ પરમેનન્ટ માણસ કરવો તો Okhamandal બહારનું. એટલે આ સ્થિતિ છે. અને આ પાછું અમે સરકારમાં રજૂઆત કરી કરીને થાકી ગયા. હવે સરકારમાં પણ અમને કાંઈ નરોવા કુંજરવા જેવું અમને જવાબ મળે. અધિકારી લખીને અમને આપી દે કે અમે જે તે વિભાગને તમારો પ્રશ્ન પહોંચાડી દીધો, પણ જે તે વિભાગને પહોંચાડી દીધો પણ અહીંયા હલ ન થાય એનું શું? બસ લીગલી પ્રોસેસ કરી બસ.
મને લાગે કે દેવરામભાઈ સાથે આપણે અગાઉ વાત કરેલી છે. અત્યારે જે આપણે વાત કરી મોટાભાગના મુદ્દા આવી ગયા છે એમાં, બરોબર ને? હવે આપણે એક કામ કરી, પેલા ખેતર ઉપર જઈએ. પેલા ભાઈના આજે અમે અહીંથી દેખાડતી, પેલા એક પાછળ અહીંયા ખેતર છે, આજે પેલું એક મશીન, હા, એની પાછળ.
હા, આ ભાઈનું ખેતર આ ઓલા બાવડાની પાછળ છે, વાછરા દાદાનું મંદિર છે.
અમે અત્યારે આના પછી ત્યાં જઈએ છીએ. હવે એ ખેતરની હાલત શું છે અમે ત્યાં જઈને તમને દેખાડવાના છીએ. હે, અને પછી પછી તળાવ છે, એ તો આગળ જઈએ, તળાવ પછી જઈએ.
અહીંયા તળાવ છે, અહીંયા તળાવ છે.
હા, એ પણ જઈએ છીએ. એટલે અમે જોડાયેલા રહો અમારી સાથે આ આ મુસાફરીમાં, આ યાત્રામાં. અને
એક બીજા નંબરમાં અહીંયાથી ડીપીસીપી વાળાને સેમ્પલ મેં લેવરાવ્યા હતા.
હમ હમ
આ પાળા નતા, કંઈ નતું, આખું પાણી જ ભર્યું હતું.
હમ
પણ એક પંદર દે મહિના દીની અંદરમાં આમાંથી બધું પાણી ખેંચી લીધું ને તાત્કાલિક ધોરણે આ પાળા બાંધ્યા.
હમ
આ પાણા પાળા બાંધ્યા, આના પાણી બધું અહીંયાથી જાય. આ પાણી અહીંયાથી પાળા તૂટે એટલે સીધું તળાવમાં જાય. અહીંયા શમશાન છે, પણ અહીંયાથી ડાયરેક્ટ જાય,
હમ તમારો ફોન વાગે.
અહીંયાથી ડાયરેક્ટ તળાવમાં. આ પાણી ગામ આખું પાણી પીતું આ તળાવનું.
અચ્છા,
આ પાણી પીવા લાયક હતું, એટલે કુવાનું પાણી અટણ કોઈ પીવા લાયક નથી ભીમરાણા ગામની અંદરમાં. પછી આ બધા પાળા તૂટે એટલે સીધું પાણી આમાં જાય આ ગામમાં. હવે આ કેમિકલ વાળો કુવામાં અને બોરમાં ને કોઈ પીવા લાયક પાણી રહ્યું જ નથી. અને અહીંયાથી પાળા તૂટે એટલે સીધું તળાવમાં જાય. તળાવ હમણાં તાત્કાલિક ધોરણે અમે આ બીજી ત્રીજી વખત વિઝિટ કરાવી તો તાત્કાલિક આનો ઓછામાં ઓછો ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હશે. આખું તળાવમાં કેમિકલ કાઢ્યું અને પાછું અટાણે કંપની એને ખર્ચે બનાવે. અત્યારે આ આમાં અમે ચોમાસામાં તો આખું પાણી આ બધું પાળા બાળા કાંઈ નથી રહીએ. અને આ જે પ્લાઇસ છે ને એમાં મીઠું ખાવાનું આપણે પકાવે, જ્યાં સામે ઢગલા પડ્યા. અને ખરેખરની અંદરમાં જ આની આની તપાસ કરે ને તો આ આ ખાવા લાયક ખાવાની વસ્તુમાં અટાણે અનેક લાખો કરોડો માણસ ખાય છે.
દેખાડવું હતું.
આ પ્લાઇસ છે, આ બહુ ડેન્જર આવે. આ આ પ્લાઇસ છે ને બહુ ડેન્જર છે, માણસોને ખબર નથી. પણ જો ખરેખરની અંદરમાં જો સરકાર તપાસ કરે ને તો આ મીઠું જો કાયદેસરની આની લેબોરેટરી કરે ને તો આ કંપનીમાં નામી નામી માણસ ધંધે લાગી જાય. આટલું કેમિકલ વાળું છે મીઠું.
રાઈટ.
ટાટાનું નામ મોટું છે પણ કામ અટાણે વાત મૂકી દો.
દોસ્તો, યાત્રા સાચું શોધવાની યાત્રા ચાલુ રહેવાની છે, હે ને? અહીંથી આગળ જઈએ છીએ ખેતર ઉપર, પછી અમુક તળાવોની વિઝિટ કરવાના છીએ, ખેડૂત ખેડૂતોની જમીનની વિઝિટ કરવાના છીએ. આપ લોકો જોડાયેલા રહો મારી સાથે. દેવરામભાઈ, ભીખુભાઈ, જયશલભા અને બીજા પણ મિત્રો જોડાવાના છે અને તમને દેખાડીએ કે ટાટા કેમિકલની જે પ્રગતિ અથવા તો કંઈક ઉદ્યોગ સમૂહ દેશને દેશના લોકો માટે ફાયદાકારક હોઈ શકે, પણ જ્યારે સ્થાનીય લોકો માટે ભયાનક રીતે નુકસાનકારક ઊભો થતો હોય ત્યારે એના માટે કંઈક જરૂરી પગલાં પણ લેવા જોઈએ, જેથી બેલેન્સ જળવાઈ રહે. કંપની કંપનીનું કામ કરે, પ્રોડક્શન કરે, કેમિકલ પકાવે, મીઠું પકાવે, જે બધું કરવું એ કરે, એની ના નથી, પણ જો એ સ્થાનિક લોકોના જીવન ધોરણના ભોગે હોય તો એ કેટલી હદે વ્યાજબી છે, એ સવાલ અમે અત્યારે પૂછી રહ્યા છીએ. આપ જોડાયેલા રહો, આપણી યાત્રા આગળ વધતી રહેશે.